આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ભારતના ઇતિહાસમાં પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિનું પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ આ ઘટનાને વધાવવા માટે થઈને આજે રાજકોટમાં કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને રાજકોટના મધ્યે આવેલા જાગનાથ મંદિર ખાતે આ કળશ લાવવામાં આવ્યો છે. આ કળશને ચોખા અને ફૂલથી વધાવવામાં આવી રહ્યા છે અને ખૂબ બોડી સંખ્યામાં હર્ષોલ્લાસભેર ભાવ વિભોર થઈને તમામ ભક્તજનો, તમામ સમાજના અગ્રણીઓ, તમામ ભારતીય જનતા પાર્ટી અને રાજકોટ સંગઠનના અને તમામ વિવિધ સંસ્થાના આગેવાનો આ રથયાત્રાના કળશને વધારવા માટે આવી ગયા છે. આપ જાણો છો એ પહેલાં થોડા દિવસ પહેલાં રામલલ્લાની ચરણ પાદુકા પણ રાજકોટ ખાતે આવેલી હતી, ત્યારે પણ લોકોએ ખૂબ ભાવ વિભોર થઈને આ અક્ષત અને ફૂલથી આ ચરણ પાદુકાનું પણ પૂજા કરી હતી. અને આ રીતે આવનારા દિવસોમાં જ્યારે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થવા જઈ રામ મંદિરની મૂર્તિનું પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એના ભાગરૂપે અત્યારથી જ સમગ્ર ભારતમાં એક ભક્તિનો જુવાળ અને લોકોમાં એક ઉત્સાહ અને ઉમંગ જોવા મળે છે. અને લોકો આ રીતે આ કળશ છે આજે રાજકોટના વિવિધ મોટા મોટા મંદિરોમાં ફરશે અને દરેક લોકો વધુને વધુ રામલલ્લાના કળશનો લાભ લઈ શકે, એમને અક્ષત અને ચોખાથી એમનું વધાવી શકે અને પૂજન કરી શકે એ ઉદ્દેશથી આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે.
જે કળશ છે એ અયોધ્યા લઈ જવામાં આવનાર છે કે કઈ?
કળશ અત્યારે રાજકોટના અલગ અલગ મંદિરોમાં ફેરવવામાં આવશે, ત્યારબાદ ત્યાંથી સમગ્ર ગુજરાતના મોટા મોટા મંદિરોમાં, સોમનાથ મંદિર, એવી રીતે દરેક જગ્યાએ લઈ જવામાં આવશે. એટલે વધુને વધુ લોકો આ કળશનું પૂજન કરી શકે અને આ કળશના માધ્યમથી આવનારા દિવસોમાં જે રામ રામ ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એ ઘટનાને અત્યારથી જ લોકો વધાવી શકે એ મુખ્ય ઉદ્દેશ છે.